નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ગોયાસુંઢળ ગામની 36 વર્ષીય મહિલાએ થોડા દિવસ અગાઉ ઝેરી દવા પી લેતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ અંગેની ફરિયાદ રાજગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ગઈ છે. ઘોઘંબા તાલુકાના ગોયાસુંઢળ ગામે રહેતી 36 વર્ષીય મહિલા હંસાબેન બળવંતસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ 36 નાઓએ ગઈ 18 તારીખના રોજ પોતાના ઘરમાં અગમ્ય કારણોસર કોઈ ઝેરી પદાર્થ ખાઈ લેતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે ગોધરાની સૂર્યોદય હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં છેલ્લા કેટલાક દિવસથી તેઓની સારવાર ચાલી રહી હતી, પરંતુ તેઓની તબિયતમાં કોઈ સુધાર થયો ન હતો. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 21ના રોજ આ હંસાબેન બળવંતસિંહ ચૌહાણનું અવસાન થયું હતું, તેઓનું મોત નીપજ્યું હતું અને આ અંગેની ફરિયાદ તેઓના પરિવાર દ્વારા રાજગઢ પોલીસ મથકમાં નોંધવામાં આવી છે. પરિવારજનોની માંગણી છે કે મહિલાના મોત અંગે તેઓએ કરેલ આત્મહત્યાની કોશિશ અંગે કાયદેસરની તપાસ થવી જોઈએ અને આ અંગે પોલીસે અકસ્માત મોત અંગે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે નાનકડા